ગાંધીનગરમાં બનાવટી દવાના વેચાણના પર્દાફાશ થયો છે. વાત કરવામાં આવે તો ગાંધીનગરની વાત કરીએ તો બનાવટી દવાના વેચાણના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અમદાવાદ સહિત ચાર શહેરોમાં દરોડા. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટમાં દરોડા પાડવામાં આવ્યા. અંદાજે રૂપિયા સત્તર લાખની ડુપ્લિકેટ સુપુરિયર એલોપેથિક દવાઓ જપ્ત કરાઈ. ડુપ્લિકેટ દવાઓનું વેચાણ કરતા ઈસમોના ઘરે તેમજ મેડિકલ એજન્સીઓ પર દરોડા. વગર બિલે પચાસ ટકા ભાવે અન્ય રાજ્યોમાંથી રોકડેથી ખરીદી માર્કેટમાં કરતા હતા વેચાણ.
રાજ્યના નાગરિકોને શુદ્ધ દવા મળી રહે તેના માટે રાજ્ય સરકાર અને રાજ્યનું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર સતત કટિબદ્ધ છે. જેના ભાગરૂપે તાજેતરમાં ફૂડ એન્ડ ડ્રગની ફ્લાઇંગ સ્ક્વોડ અને આઈબી ટીમ દ્વારા અમદાવાદ, બરોડા, રાજકોટ અને સુરત ખાતે દરોડા પાડીને લગભગ સત્તર લાખ જેટલી કિંમતની બનાવટી સ્પુરિયસ નકલી દવાઓ પકડી પાડેલ છે તથા અલગ અલગ જગ્યાએ દરોડા દરમિયાન વીસ જેટલા દવાના નમૂના લઈને લેબોરેટરી પૃથ્થકરણ માટે મોકલવામાં આવેલા છે. આના જે મુખ્ય સૂત્રધાર કહીએ તો અમદાવાદ ખાતે અરુણસિંહ અમેરા કે જે વટવામાં રહે છે અને શ્રી નિલેશ ઠક્કર કે જે અમરાવડીમાં રહે છે, તેઓના ઘરે કોઈપણ જાતના લાયસન્સ વગર વગર બિલે અન્ય રાજ્યોમાંથી આ બનાવટી દવાનો મોટો જથ્થો સંગ્રહ કરેલો હતો. ત્યાંથી લગભગ પંદર લાખ જેટલી કિંમતની આ બંને જગ્યાના ઘરેથી પંદર લાખ જેટલી દવાઓ જથ્થો જપ્ત કરેલ છે. આ ઉપરાંત આ લોકો અન્ય અમદાવાદ, રાજકોટ, બરોડા, સુરતમાં દવાના વેપારીઓને દવા વગર બિલે પચાસ ટકા ભાવથી વેચતા હતા. જેમાં અમદાવાદમાં પારસ કેમિસ્ટ જે વટવાના છે, ઓલકેર મેડિસિન વડોદરાના તથા શિવાય મેડિકો સુરત અને નિર્મળ મેડિકલ રાજકોટ, આ દુકાનોમાંથી પણ આ બનાવટી દવાઓની સ્ટ્રીપ મોટા માત્રામાં મળી આવેલ છે. આ જે બનાવટી દવાઓ છે એમાં જીએસકે કંપનીની એક ઓગમેન્ટિન કેપ્સ્યુલ જે એન્ટીબાયોટિક દવા છે એ બનાવટી હોવાનું જણાયેલ છે તથા ટોરન્ટ ફાર્મની કાયમારોલ છે. આ ઉપરાંત અન્ય કંપનીઓની પણ બનાવટી દવાઓનો મોટો જથ્થો મળેલો છે. આ